આણંદની ખેતીવાડી પ્રાથમિક શાળાના શિક્ષક બિનલબેન મેકવાનની શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થતાં તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. આજરોજ ચોથી સપ્ટેમ્બરના રોજ સાંજે સાત કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. શિક્ષક દિને શિક્ષક તરીકે બાળકોને સમર્પિત અને વર્ષ બે હજાર ચોવીસ પચીસના આણંદ જિલ્લાનો શ્રેષ્ઠ શિક્ષકનો પુરસ્કાર માટે શ્રીમતી બિનલબેન મેકવાનની પસંદગી કરવામાં આવી છે. તેઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ખેતીવાડી પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. જેઓ પોતાની પસંદગીને લઈને પ્રતિક્રિયા આપતા પોતાના કામો વિશે પણ સમજ આપી.
નમસ્કાર, હું બિનલબેન નગીનભાઈ મેકવાન, શાળા નંબર ત્રણ ખેતીવાડીમાં છેલ્લા ચોવીસ વર્ષથી શિક્ષિકા તરીકેની પવિત્ર ફરજ અદા કરું છું. મારા કાર્યમાં જોઈએ તો મેં યુટ્યુબ ચેનલ બિનલ મેકવાન દ્વારા બસો એંસી વિડીયો બનાવ્યા છે અને જેનો લાભ રાજ્યના દરેક શિક્ષકોને મળે છે. અમારી શાળા લો, નજીકની શાળાઓ લો, વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી બાળકોને તહેવારો વિશેની સમજ આપવામાં આવે છે. કાર્ય તો બધા જ કરે છે, પરંતુ મારી ઈચ્છા કે કંઈક અલગ કરવાનું અને એમાં બાળકોને એકમો સરળ પડે એટલા માટે ક્રિયાત્મક સંશોધન થકી નવી નવી પદ્ધતિ પ્રયુક્તો અપનાવી અને એકમને સરળ કરી એકમને સરળ કરી બાળકને ભણાવવાનું કાર્ય કરું છું. આ ઉપરાંત રાજ્ય કક્ષાના લેખન સામગ્રીમાં ભાગ લીધો છે. એટલે ધોરણ એક બેના સાહિત્ય નિર્માણ ધોરણ એક બેના સાહિત્ય નિર્માણમાં કામ કરી શિક્ષકોને ધોરણ એક બેમાં કેવી રીતે કાર્ય કરવું, પુસ્તક કેવી રીતે ભણાવવું અને સરકાર તરફથી મળેલી સાહિત્યનો ક્યાં કયા એકમમાં કેવી રીતે ઉપયોગ કરવો તે લેખન સામગ્રીમાં કાર્ય કર્યું છે. કોરોના કાળમાં બાયસેગ દ્વારા ધોરણ એક બેના લેસન આપવાનો પ્રયાસ કરેલો. વિદ્યાર્થીઓ ઘરે હતા, પરંતુ દૂરદર્શન દ્વારા બાળકો શાળાની નજીક જ રહ્યા હતા અને તેમનું શૈક્ષણિક કાર્ય ચાલુ રહ્યું હતું. આ ઉપરાંત આઈઆઈટી અંતર્ગત ટીચર્સ ટ્યુનમાં ઓડિયો આપી અને શિક્ષકો, બાળકો અને અન્ય જનતાને અંદર સાંકળી લીધી છે અને તેઓ એ ઓડિયો દ્વારા નવા નવા ટોપિકો સાંભળતા હતા. દિન મહિમા પુસ્તક અને યુટ્યુબ ચેનલ થકી દિન મહિમા પુસ્તક બહાર પાડ્યું અને એના ઉપર જ ઇનોવેશન કાર્ય કર્યું અને આ વર્ષે જ્યારે જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે ત્યારે ખૂબ જ આનંદ છે, ગર્વ છે અને કામ કરવાનો ઉત્સાહ છે. પસંદગી કર્યા બદલ તાલુકા, જિલ્લા અને સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.